Sannata Nu Rahasya, એક ભયાનક વાર્તા. લેખક ગોકાણી ભાવિશાબેન ઉપેશકુમાર. પ્રકરણ એક. હાશ, સામાન બધો શિફ્ટ થઈ ગયો. આદિ બેટા, જરા પાણીની બોટલ લાવને. આજે તો હું બહુ થાકી ગયો છું, સોફા પર બેસતા અંજલિએ કહ્યું. હા મોમ, હું પણ બહુ થાકી ગયો છું. રાજકોટથી સુરત સુધી મુસાફરી કરી આવ્યા છીએ અને ત્યાં આટલો બધો સામાન રાત્રે ભર્યો. આજે તો પપ્પાને કહેજે કે આપણે બધા આજે બહાર જમીએ અને પછી નિરાંતે આરામ કરીશું અને કાલથી બધો સામાન ગોઠવીશું, પાણીની બોટલ આપતા આદિત્યએ કહ્યું. મિસ્ટર અજય દેસાઈ, તેમની પત્ની અંજલિ દેસાઈ અને તેઓના ચાર સંતાનો આદિત્ય, અદિતિ, આર્યા, અપૂર્વા સાથે રાજકોટથી સુરત શિફ્ટ થયા હતા. અજય અને અંજલિને સુરતની મલ્ટીનેશનલ કંપનીમાં ઊંચા ગ્રેડની નોકરી મળી હતી. આથી તેઓ વતન અને કુટુંબ છોડીને સુરત રહેવા આવી ગયા હતા. સુરતના હીરાના વેપારી માણેકલાલનો સુંદર મજાનો બંગલો તેમને ખૂબ જ વાજબી કિંમતે તરત મળી ગયો હતો. તેથી ભાડાના મકાન કરતા તાત્કાલિક ઘરનું જ મકાન ખરીદી લીધું હતું. મકાન એકદમ સુંદર હતું. ચાર બીએચકેના બંગલા જેવું સુંદર મકાન અને આગળ ખૂબ મોટું ફળિયું હતું. ઉપર રવેશ અને તેમાં ઝૂલો હતો. મકાનની આસપાસ સુંદર મોટો બગીચો હતો. ફાર્મ હાઉસ જેવું ગામથી દૂર શાંત અને રમણીય ઘર અજય દેસાઈને સરળતાથી વાજબી કિંમતે મળી ગયું હતું, એટલે દેસાઈ ફેમિલી ખૂબ જ ખુશ હતી. ગઈકાલે રાત્રે જ તેઓ બધો સામાન ટ્રકમાં ચડાવી અને પોતાની કારમાં તેઓ રાજકોટથી નીકળ્યા હતા. સવારે તેઓ સુરત પહોંચી ગયા હતા. અજયનો મિત્ર સમીર સુરત રહેતો હતો. તેણે જ આ મકાન શોધી આપ્યું હતું. તેણે થોડા મજૂર સાથે લઈને સામાન ઉતાર્યો હતો. બપોરે બધા સમીરના ઘરે જ જમ્યા હતા અને પછી નિરાતે અહીં આવ્યા ત્યારે ચાર વાગી ચૂક્યા હતા. પપ્પા, આટલા સુંદર લોકેશન પર આવડું મોટું મકાન આપણને કેમ સસ્તામાં મળી ગયું? તમને નવાઈ નથી લાગતી? અદિતિએ પૂછ્યું. બેટા, સમીરે એમ કહ્યું કે મકાન માલિક મણિલાલનો દીકરો મુંબઈ જોબ કરે છે અને મણિલાલનો એક જ દીકરો છે. હવે મણિલાલ અને તેમના પત્ની વયસ્ક થતા તેઓ તેમના દીકરા સાથે રહેવા જતા રહ્યા હતા. આથી ત્યાં મકાન વસાવવા માટે તેને પોતાના બંને મકાન માટે જ્યાં તેઓ રહેતા હતા તે અને રોકાણ માટે ખરીદ્યું હતું તે વેચવા કાઢેલા હતા. અને સમીરને પણ તેઓએ વાત કરી હતી અને આપણને મકાનની તાત્કાલિક જરૂર હતી અને એ વાત મેં સમીરને કરી હતી તો તેણે મને આ મકાન બતાવ્યું અને મને પણ મકાન પહેલી જ નજરમાં ગમી ગયું અને ડીલ ફાઇનલ કરી દીધી.
પપ્પા, મકાન અને તેનું લોકેશન આટલું સુંદર છે, છતાંય મણિલાલ અને તેનો પરિવાર અહીં રહેતા નહોતા, એવું શું કામ? આવું સુંદર મકાન મૂકી બીજે રહેવા જવાનું મન પણ કેમ થાય કોઈને? આદિત્યએ પૂછ્યું. બેટા, આ મકાન તેઓએ માત્ર રોકાણ માટે જ ખરીદ્યું હતું અને વળી મકાન શહેરથી બહારના વિસ્તારમાં આવેલું હોવાને કારણે તેઓને ધંધા માટે રોજ અવરજવર કરવી મુશ્કેલ લાગતી હશે. આવા સુંદર ઘરમાં રહેવા મળ્યું હોય તો થોડી તો અગવડ વેઠી લેવી પડે. વેલ, તેઓ તો ક્યારેય આ મકાનમાં ન રહ્યા, પણ હવે આપણે અહીં શાંતિથી રહીશું, અંજલિએ કહ્યું. બધા વાતો જ કરતા હતા ત્યાં રસોડામાં કાંઈક પડવાનો અવાજ આવ્યો, એટલે બધા દોડીને રસોડા તરફ ગયા. ત્યાં એક બિલાડીએ દૂધ ઢોળી નાખ્યું હતું. બધાને જોઈ બિલાડી બારીમાંથી ભાગી ગઈ. શિટ! અજય, આ બિલાડીએ બધું દૂધ ઢોળી નાખ્યું. આ ઘરમાં આવતા વેંત જ અપશુકન થયા. આ બિલાડીને પણ ન જાણે કેમ ખબર પડી જતી હશે કે અહીં રસોડું છે. મેં રસ્તામાંથી વળી દૂધ લીધું કે નિરાતે ચા નાસ્તો કરીશું. આ નફ્ફટ બિલાડીએ બધું દૂધ ઢોળી નાખ્યું. આદિ, હવે સ્કૂટી લઈને જા અને પાસેની કોલોનીમાં આવેલી ડેરીમાંથી થોડું દૂધ લઈ આવ, થોડી ચા બનાવી લઈએ, અંજલિએ કહ્યું. અરે મોમ, આમ કંઈ શુકન અપશુકનમાં વિશ્વાસ ન રખાય. Just chill. આવું બધું તો ચાલ્યા કરે. મૂંગા જીવો આપણી પરિસ્થિતિ થોડી સમજી શકે. તેને પણ ભગવાને પેટ આપ્યું છે તો તેને પણ ભૂખ લાગે ને. કામ ડાઉન, હમણાં હું બધું સાફ કરી નાખું છું. અને ભાઈ, તું દૂધ લઈ આવ, અદિતિએ તેની મમ્મીના ગુસ્સાને ઠંડો પાડતા કહ્યું. ઓકે દીદી, હમણાં જ લઈ આવું છું.
Sample complete. Ready to continue?